સીસીએની પરીક્ષામાં ભરતીની જગ્યા મુજબ પરિણામ નહીં, પરંતુ નોટિફિકેશન મુજબ અને જીપીએસસી મુજબ પરિણામ જાહેર કરવાની માંગ સાથે ગાંધીનગરમાં વિદ્યાર્થીઓએ ધરણા કર્યા, સૂત્રોચ્ચાર પોકાર્યા, હાથમાં બેનર ધારણ કરી વિરોધ કર્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. નોટિફિકેશનના આધારે સીસીએ પરીક્ષાના પરિણામો જાહેર કરવાની માંગ સાથે ગઈકાલે વિદ્યાર્થીઓએ ભારે દેખાવ કરવામાં આવ્યા હતા. જીપીએસસી મુજબ રિઝલ્ટ બનાવવામાં આવે છે, પરંતુ નોટિફિકેશનના આધારે રિઝલ્ટ બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને ન્યાય મળે છે તેવી બાબત તેમણે રજૂઆતમાં કરી હતી. છેલ્લા પંદર દિવસથી જે સીસીએની પરીક્ષાના પરિણામો બાબતે વિદ્યાર્થીઓ રજૂઆત કરી રહ્યા છે. સીબીઆરટી પદ્ધતિથી પરિણામ બહાર પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને વિસંગતતા ઊભી થાય છે, ક્યાંક ને ક્યાંક અન્યાય થાય છે. આવી બાબતને લઈને ખાસ કરીને નોટિફિકેશનના આધારે પરિણામ બહાર પાડવામાં આવે તેવી માંગણી સાથે ગાંધીનગરમાં ગઈકાલે વિદ્યાર્થીઓએ ધરણા કર્યા હતા, ઉગ્ર માંગ કરી હતી, તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની માંગ કરવામાં આવી હતી.
જી બેન, આપનું નામ પરિચય?
મારું નામ ડોડિયા દિશા છે અને હું સીસી સીસીઈની કેન્ડિડેટ છું. અમે લોકો લાસ્ટ પંદર દિવસથી અ, સરકારશ્રી સામે એ જ કહી રહ્યા છીએ કે જે જે મુજબ તમે સીસીઈની જે એક્ઝામ છે, જે ગૌણ સેવા લે છે, જેમાં ચોખ્ખું લખેલું છે કે કેટેગરી વાઇઝ રિઝલ્ટ બનાવવામાં આવશે, એની જગ્યાએ રિઝલ્ટ જગ્યાના આધારે બનાવવામાં આવ્યું છે, જેમાંથી ગુજરાતના મોટા ભાગના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. આ એક્ઝામ એક સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવી હતી, જેમાં નોર્મલાઇઝેશનનો ભોગ ઘણા બધા વિદ્યાર્થીઓ બન્યા છે. કોઈ વિદ્યાર્થીઓને ત્રીસથી પાંત્રીસ માર્ક્સનો વધારો થાય છે, કોઈ વિદ્યાર્થીઓના માર્ક્સ બે કે ત્રણ વધ્યા છે, જ્યારે કોઈ વિદ્યાર્થીઓના માર્ક્સ ઘટી પણ ગયા છે. અ, જેનાથી આ એક સીબીઆરટી પદ્ધતિ એક નવો પ્રયોગ છે વિદ્યાર્થીઓ ઉપર અને જે મુજબ રિઝલ્ટમાં લખેલું છે કે કેટેગરી વાઇઝ રિઝલ્ટ બનાવવામાં આવશે, તો અમારા જે દરેક અમારા જે દરેક ભાઈઓ બહેનો છે, જે અહીંયા ગાંધીનગર ભેગા થયા છે, અમારી એક જ માંગ છે કે અમારું જે મુજબ તમે નોટિફિકેશનમાં લખ્યું છે એ મુજબ અમારું રિઝલ્ટ બનાવી આપો.
અ, મારું નામ ઉપાધ્યાય પ્રયાગ છે. અ, અમે છેલ્લા પંદર પંદર દિવસની આસપાસથી અમે આવેદનો, નિવેદનો અલગ અલગ જગ્યાએ, ગૌણ સેવા હોય, અ, પછી કમલ દયાણી સાહેબની ઓફિસ જીએડી હોય, અ, મુખ્યમંત્રી અ, શ્રીની ઓફિસ હોય, ત્યાં અમે આવેદનો, નિવેદનો આપી રહ્યા છીએ, પણ અમારી માંગ હજુ સુધી સ્વીકારવામાં નથી આવી. અમારી માંગ એ જ છે કે જે સીસીઈની પરીક્ષા લેવામાં આવી છે, કમ્બાઇન કોમ્પિટેટિવ એક્ઝામ, એમાં જે રિઝલ્ટ પબ્લિશ કરવામાં આવ્યું છે એ રિઝલ્ટમાં અ, જગ્યાના સાત ગણા ઉમેદવાર સમાવવામાં આવ્યા છે, પણ એમને નોટિફિકેશનમાં બે જગ્યાએ એવું લખ્યું છે કે કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવાર સમાવવામાં આવશે. તો અમારી માંગ એ જ છે કે જે એમણે લખ્યું છે એ પ્રમાણે રિઝલ્ટ બનાવવામાં આવે. જે આપણી બંધારણીય સંસ્થા જીપીએસસી છે તે જે પ્રમાણે રિઝલ્ટ બનાવે છે, કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવાર, તે પ્રમાણે રિઝલ્ટ બનાવવામાં આવે તો વધારે ઉમેદવારો, દરેક દરેક સમાજના વધારે ઉમેદવારોને મુખ્ય પરીક્ષા આપવાની તક મળે. આ જે પરીક્ષા લેવામાં આવી છે પ્રાથમિક પરીક્ષા છે, જેના માર્ક આગળ જતા કોઈ બી પરીક્ષામાં કાઉન્ટ થવાના નથી કે કોઈ જગ્યાએ ગણાવાના નથી. એટલે આ જે અ, ખાલી ક્વોલિફાય એક્ઝામ છે, એના એના લીધે ઘણા બધા ઉમેદવારો જે આ રિઝલ્ટ બનાવ્યું છે એમાં વંચિત રહી ગયા છે. અને જેમાં એ આ પદ્ધતિ જે છે પહેલીવાર પ્રયોગ કરવામાં આવી, એમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ અલગ અલગ એકોતેર શિફ્ટમાં પરીક્ષા લીધી અને એમાં એક નોર્મલાઇઝેશન સિસ્ટમ લેવામાં આવી. એમાં લગભગ ચોત્રીસ માર્કનો પ્લસ વધારો અને માઇનસ વીસ જેટલા માર્ક ઘટ્યા છે. એટલે શું કે આ સો માર્કના પેપરમાં કોઈકના ચોત્રીસ ચોત્રીસ માર્ક વધી જાય એટલે ખરેખર ઉમેદવારોને અન્યાય થયો છે. તો અમારી આ માંગ જલ્દીથી સ્વીકારવામાં આવે. આજે મોટી સંખ્યામાં ગાંધીનગરમાં આ મુદ્દાને લઈને ઉમેદવારો ભેગા થયા છે અને જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ ઉમેદવારો ગાંધીનગરમાં જ અલગ અલગ માધ્યમોથી રજૂઆતો અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે.